હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી. હું જો ચા બનાવવા આવી ગઈ છું. દાડિયા કામ કરે છે ખેતરમાં.
જો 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 જો, તમારું મોઢું જો કેવું થઈ ગયું.
કામ
તો દાંતડી વગાડેલ છે અને મામા તો બળદ લઈને આવે છે.
પટ્ટી મારેલ છે જોવા.
મારો એક બલૂન ખંભો ભાંગી ગયો, આવડો ભાંગી ગયેલો છે, રિપેર કરાવવાનો છે આજ. 1000 રૂપિયાનું કામ કર્યું મેં અને 150 રૂપિયા દાડી આપી.
આપ
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે જો હવાર સવારમાં પાછા કામ કરવા આવી ગયા છે અને આ તો આમ લાઈફમાં કેદ થઈ જવાનું છે, કારણ કે રમેશની ડુંગળી લેવા હું આવ્યો એટલે ડુંગળીનું ભાઈ કામ કરાવ્યું, તોડાવી નાખી એટલું કામ કરાવ્યું મારી પાસે. અને આજે તે આખો દી વારો પડવાનો છે. હવે આપણે એવું લાગે કે તો નીકળવાની જરૂર છે. હવે અહીં બહુ રહેવાય નહીં, અહીં બહુ રહી ગયા તો પછી આવો આપણી પાસે ખંજુ કામ ખેંચી લે છે, એમ કરતા અહીંથી હવે નીકળાય. કેમ લાગે રમેશ?
એ ના ના જવાય થોડું ભાઈ, એમ થોડું અમને મૂકીને વિયા જાવ તમે.
કેમ? હા જો હું તો રહો ભાઈ.
હે, એમ થોડું હોય, અમને પે સારું ન લાગે.
હા હા, સારું લાગે જ તે.
સારું લાગે તો રહી રહી,
ઈવડાને તો સારું લાગે તે ને, એક દાડી ઓછું કરવું પડે ને ભાઈ. હે કા રમેશ?
એવું થોડું હોય કે
હા ભાઈ એવું છે તો એટલે હાટું મને જવા ન દેતા. તો શું કેવું હોય ને તમે
જવાય થોડું એમ જવાય. તમારે ચેનલમાં લઈ લેવાનું હોય ને.
અમારે ચેનલ લઈ લેવાની છે?
હા,
આગળ જે ભાઈ મેં વ્લોગ બનાવવા આપ્યો કે તે વ્લોગ નો બનાવ્યો લ્યો, આમથી એમ કે મારે ચેનલ લઈ લેવી, તો એવડાની ચેનલ આપણે આપી દેવું. જો પરફેક્ટ વ્લોગ બનાવશે કે તો આપણે ચેનલ આપી દેવી, આપણે એને જ હોતી હતી. બનાવશો
લઈ લેવાને બોલો કાકા, ચેનલ જ લઈ લેવી
તો પણ ચેનલમાં વ્લોગ તો બનાવવો પડશે ને?
તે બનાવશું અમે.
બનાવશે ને?
હા,
તો આજ ભાઈ સોની વ્લોગ બનાવશે, ફાઇનલ હે, કમ્પ્લીટ હે. જો આપણે એને પછી બનાવવા દેવું, જો આમ પરફેક્ટ વ્લોગ બનાવે કે તો આપણે ચેનલ આપી દેવાની, આપણે એને જોતી હતી.
પણ અમે બ્લોગ બનાવીને તો કોઈ જોહે નહીં, કોઈ ન જોવે, નકર તો બનાવી આગળ.
હા તોય તમને ચેનલ આપી દેવી.
નાના નાના માણસો જોવે કોને મારે કે.
હા,
હા હો ભાઈ, કોઈ નાનું ન હોય, મહેનત કરી કે ભાઈ તો કોઈ નાનું ન હોય, મહેનત કરતી રહેવાની હોય.
હમ.
આજ સોની વ્લોગ બનાવશે, તમને આગળ વિડીયોમાં હવે સોની હેન્ડલ કરશે. દાડિયાની આવ્યા નહીં, કારણ કે અહીંયા 9 9:30 એવા ઠેઠ દાડિયા આવે ભાઈ. 300 રૂપિયા ભાઈ દાડી દેવાની ને 5 કલાક કામ કરે. જોઈને આવી ડુંગળી છે, આવો તો રોપ માણા વાવે એવી તો ડુંગળી છે.
કોઈ પોહો આવો.
એવો સોયબો હે ને, આવો રોપ સોયબો એમ કે સોની તો જો આવી ડુંગળી છે કે ડુંગળીમાં કઈ ખાસ કઈ છે નહીં. પણ શું કરું ભાઈ, દાડિયાને એવું તો કરવું જ પડે અને આ હાંધું ચોખ્ખું તો કરવું પડે, એટલા માટે આ હાંધું કામ કરીએ છીએ અત્યારે. અને હવે દાડિયા જે આવ્યા નહીં ને હવે પછી બ્લોગ સોની બનાવશે.
બધાને જય માતાજી. હું જો ચા બનાવવા આવી ગઈ છું. દાડિયા કામ કરે છે ખેતરમાં. દાડિયા બહુ મોડા આવે છે. 11 વાગે ચા બનાવવા આવી છું. હવે 9:30 વાગે દાડિયા આવે, તે પછી 11 વાગે ચા બનાવવા આવી.
તો ફેમિલી જો સોની વ્લોગ બને પણ એ બોલે નહીં, બહુ શરમ લાગે બહુ. અને ભાઈ દાડિયાની બહુ મોડા આવે કે એટલે ચા બનાવીએ છે. તો સોની જો અહીં ચા બનાવે અને તમે આગળ જોયું કેમ વ્લોગમાં કેમ બોલતા, મોઢું આમ રાખે અને બોલે આમ, એવી રીતે હોય. અને બસ હવે જવું છે આગળ. બસ આ એક ખંભો દુખવા મળ્યો ભાઈ, કારણ કે આજ 7-8 જણા કામ કરવાવાળા છે ને વેવાવાળા હું એકલો જ છું, એટલે આજ તો ભાઈ ફૂલ કામ આવી જાય છે. અને આજે કોને ખબર થાકી જાવ કે કેમ થાય સોની?
થાકી જાઓ.
થાકી જાય ઠીક, તો વાંધો નહીં.
હા, તમે ક્યારો ક્યારો કામ કરો, તમે થાકી જાઓ, અમે ન થાકી.
હા, તમારે કાયમનું કામ હોય કે?
હા.
હા, એટલે તો જો ચા મૂકી દીધો ને આગળ દાળિયા પાસે લઈને જાઉં ચા. તો ફેમિલી જો આપણે પાછા ચા બનાવતા સોની નાથી લઈ આવ્યા ને દાળિયા બધા અહીંયા કામ કરે છે કે તો અહીંયા બધા કામ કરે છે, તો આપણે પાછા ભાગીએ કામ કરવા. તો ફેમિલી 1 વાગી ગયો છે ને હવે બહુ ભૂખ લાગી ગઈ છે. આજ તો મને હાવ ઠકવાડી દીધો કામ કરાવી કરાવીને. તો જો હવે ખાવા લાવવાનું છે. હાલો રમેશ, રમેશનું મોઢું જોવું તમારે? જો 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 અહીં જો આમાં ખબર નહીં રહેતી, મોઢા કાળા થઈ જાય. સોનીનું એવું ભાગા ખાઈ ભાગા ને જો ઘા ઘા જાય, શું લેવા ખબર હે? કારણ કે મોઢા કાળા થઈ ગયા કે ડુંગળી વાઢી વાઢીને એટલે.
ક્યાં કાળું?
હવે નહીં જોશી નાખ્યું
કાળું હોય જ નહીં આપણું.
એ આગળ ભાઈ તમે બધા જોયું કે ખાસ કોમેન્ટ કરી દેજો, એવડાને એમ લાગવું જોઈએ કે નહીં છે મારું મોઢું કાળું એમ. તો હજી સોનીનું બતાવી હું ખબર વિના શૂટ લઈને સોનીનું મોઢું બતાવી કેટલું કામ કરે ને એ તમને દેખાડી.
હા, એ કોમેન્ટ કરજો તો મને ખબર પડે.
મોઢા કાળા થઈ જાય તો ખબર નહીં રહેતી. તો ભાઈ ભૂખ લાગી ગઈ છે ફૂલ અને હવે જવું છે ખાવા.
Few inches later.
તો ફેમિલી આપણે પૂગી જશે પાણી વાળવા, કારણ કે બપોરે જમીન ખાઈ પીને પછી નિરાંતે જો આ બાજુ પાણી શરૂ હતું તો મામા અહીંયા પાણી વાળતા હા, તો મામાને હજી ખાવા જવાનું બાકી હતું તો અમે પાણી વાળવા આવ્યા. તો અહીંયા પાણી આવે છે, અહીંયા રોપ કરેલો છે એમાં પાણી જાય છે. રમેશ અહીંયા વાત કરે છે ને મામા રીંગણાને એવું તોડે છે કે જો રીંગણીને એવું છે, જોયું છે તમે પેલા વિડીયોમાં. અને જો બહુ મજા આવે યાર વાડીમાં તો કંઈક આમ અલગ જ મજા આવે હંધી, કારણ કે અહીંયા વાતાવરણ જ એવું હોય ને વાડીમાં આપણે ક્યારે બહુ હોય નહીં કે આવેલા, એટલે વધારે મજા આવે.
પાણી વાળા મજા આવે હે?
મજા તો આવે.
તો બસ તમે હવે પાણી જ વાળજો.
આપણે પાણી જ વાળવું, હવે બીજું કઈ ન કરવું.
રોપ પકવી દેજો હવે.
હા, રોપ પકવી દે.
હા.
તો ફેમિલી જો પાણી વાળીને વી એવા પાછા ડુંગળીને એવું ભરવાનું છે, તો હવે ભરે છે તો ને આપણે થોડુંક કામ કરાવવા લાગીએ. આવ્યા છે તો કાં ખોટા હું.
વાઢવાની છે.
હા, તમે વાઢો ને, મારે તો ઠેલા નાખવાના છે.
હા, તમારે ઠેલા નાખવાના છે.
તો દાડિયા બધા કામે ચડી ગયેલા છે ને
એમ બે દી બાકી છે.
મોડું મોડું જવાનું કઈ.
હા, પાણી વાળતા ને
પાણી વાળતા ભાઈ, એટલે નકર મોડું ન થાય. અમે બેલા પૂગી દઈએ બધાની. તો બગલો કેવો ઉડતો ઉડતા હોય મસ્તીનો. એ કામે ચડી ગયા, આપણે કામે ચડી જઈએ હવે. તો ફેમિલી 4 વાગી ગયા છે ને હવે ચાનો ટાઈમ થઈ ગયો, તો ચા બનાવવા જાય સોની કાસોની
સાને પાવાનો આજ ના ના
ને બહુ તમારું મોઢું જો કેવું થઈ ગયું.
કાળો થઈ ગયો.
હા, મોઢું કાળું થઈ ગયું દર્દી. ચા બનાવ્યા જાવ ને મોઢું ધોતા જાવ, એટલી ડુંગળી વાટી જોવા આમ.
બધાને ખબર જ હોય ડુંગળી વાઢી કે એટલે મોઢું કાળું જ થાય એમ.
હા ઠીક. તો હવે ચા બનાવવા જાય આગળ.
6.5 hours later.
તો ફેમિલી જોવો હવે બધા વી ગયા ને હવે અમે એટલા વિધા કરે ને.
હા,
તો અહીં કંઈક ધાણા ને એવું ખેંચે છે સોનીની હતી કાસોની.
હા, ધાણા વાટ લઈને આવડે છે થોડાક એવું.
અને મામા તો બળદ લઈને આવે છે, બાંધેલા હતા ડુંગળી મામ મારે નહીં કંઈક.
એમ ગાડા મારતી
હા, મારું હોય તો ભાઈ અહીં આપણને કઈ નક્કી થોડું હોય.
એને એક ફેરી ફી મારો છે બોલ.
કોને મને કે?
હા,
હા, ધાણા ક્યાં હો?
ધાણા ધાણા.
કેમ એને શું કરવા?
અહીં જરા લઈ આવતો.
હે, ધાણા શું કરવા એમ કે?
હા
હા, તો અહીં પાકી ગયા ત્યાં લીલી એમ.
ઠેક, એવું છે એમ ને. આ જો ને સોનીની વ્યવસ્થા છે ધાણા.
અમદાવાદ આખે ખેતરમાં ધાણા જ છે.
હા, ઘણા ખરા ધાણા છે આમાં ભાઈ, ડુંગળી કરતાં વધારે ધાણા છે ની.
હમ.
હા, ને તમે જોયું છે આ સોનીનું મોઢું કેવું થઈ ગયેલું હતું, કાળું મેં જેવું. તો ભાઈ ડુંગળીમાં હોય ને તો આવું થાય બધું, આવું હોય હજી ડુંગળીમાં. આ મેં તો પહેલી વાર જોયું, મારું મોઢું જ નહીં તો લાગે તમને કાંઈ? હું ધોઈને એવું એટલે કાસો ને.
અમારે તો કામ કરવાનું બધાને ખબર જ હોય, કામ કરતા હોય કે એટલે મોઢું એવું થાય જ તે કાળું.
હા, એવું થઈ જાય.
હા,
તમને આ કંઈક વાગ્યું ને દાંતરડું ક્યાં વાગે છે? જો જો દાંતરડું વગાડેલ છે.
અહીંયા વાગેલ છે, પટ્ટી મારેલ છે જુઓ.
હા ભાઈ, તો કામ કરવા પછી આવું બધું છે. મારો એક બધું ખંભો ભાંગી ગયો, આવડો ભાંગી ગયેલો છે, રિપેર કરાવવાનો છે આજે.
કા રમેશ? કેરા ગણે હવે કેટલું બાકી છે એમ. આપણે તો ભાઈ હવે કાંઈ ઝાઝુ રોકાવાનું નહીં, આજનો દિવસ સહી. કાલે તો કોને ખબર આવ્યા કે ન આવ્યા, કાંઈ નક્કી છે નહીં. એટલે બધો મારો ખંભો આજ ભાંગી ગયો એટલે મારાથી કંઈ કામ ન થાય એમ આજ, કારણ કે બેઠો હો ખંભો આવો હજર થઈ ગયો, આમ હાથે ન હાલતો એવું થઈ ગયું હાવ, એવું થઈ ગયું રમેશ.
એ ખંભો ભાંગી ગયો કે જે ભાંગી ગયો, ડુંગળી પૂરી થાય તાલકે જવાનું નહીં.
હા તમે
હા, કામ કરો કે ન કરો એ મતલબ ને, ભલે અમે ઢીકલાવીને બે હે પણ રહેવાનું છે ફાઈનલ છે.
એટલે એમને ખબર છે અહીં રે એટલે કામ તો કરશે જ તે એમ. જો આમ જો ખંભાની હાલત તો જો તમને દેખાતું છે, તો કેવું થઈ ગયું હાવ.
અમે ભાઈ તમને કામ છીંધું, અમે કામ છીંધું, અમે કામ છીંધું એ કે ભાઈ તમે તમારા હાથે કરો.
હે તો પણ કામ ન થઈ તો પણ એમ નહીં. આ જો એવું નહીં, મારો ખંભો હાવ ભાંગી ગયો. હાથ કે આમ ઊંચો ને નકરમાં હાથ આમ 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 કરતો હોય, હાથ ભાંગી ગયો. ખંભો દુખે છે કારણ કે આજ તો 10 જણાનું કામ મેં એકલાય કર્યું. કર્યું કે નહીં?
કર્યું ભાઈ 10 જણા ઠેલી વેર્યું તમે.
હા એમ 10 દાડિયાનું કામ ભાઈ મેં એકલાય કર્યું આજ.
હા,
150 રૂપિયા દાડી આપે, 1000 રૂપિયાનું કામ કર્યું મેં અને 150 રૂપિયા દાડી આપી.
આ 400 રૂપિયા,
લ્યો કેટલી?
આ 400 રૂપિયા દીધે, 400.
હા મેં ભાઈ તો એટલું એટલું કામ કરી પાછા શું કે ખબર 150 રૂપિયા દે એમ. બધા વીએ ગયા છે ને દી હાથમી ગયો જો હાવ. અને ભાઈ દી હાથમી થાય કે એટલે પછી વાડીનું લોકેશન તો આમ એક નંબર થઈ જાય. તમે જોવો બધું આમ કેવું મસ્ત લાગે હંધું, જોરદાર લાગે બધું એવું છે ને. હવે અમારે પછી જવું છે ઘેરે આમ. તો ફેમિલી જોવો હવે આપણે જવું છે ઘેરે અને અંધારું થઈ જાય આગળ અને વિડીયોને એવું હંધું એડિટ કરવાનું બાકી છે, કારણ કે અહીં એડિટ કરીને પછી અપલોડ કરવા છે કે બહુ આઘું જવું પડે, કારણ કે અહીં નેટવર્ક નથી આવતું. તો હા મેં તો હાઈવે દેખાય તમને દેખાતો છે, આ પુલ છે ને ત્યાં હાઈવે છે. એડિટ તો અહીં થઈ જાય પણ અપલોડ ને એવું કરવા ના બધે જવું પડે અને આ કાંઈ નેટવર્ક જરી આવતું નહીં. અને બસ જો ઘરે રહીએ અહીંયા. તો ફેમિલી જો આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને મારા તો હમણાં 2-3 દિવસથી બહુ અઘરો દિવસ જાય છે, અઘરી અઘરી આમ ચેલેન્જ કહેવાય ને, આમ અઘરી ચેલેન્જ છે શરૂ. તો બસ આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કોમેન્ટ કરીને કહેજો અને એક લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.